હલો, હું વિજય વસાવા. ખાસ અત્યારે અમે પહોંચ્યા છે દેવઘાટ. દેવઘાટ એટલે કે સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના મથકેથી આપણે પંદર કિમી દૂર છે અને જ્યાં પ્રકૃતિનું નજરાણું ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં જોવા મળશે. જ્યાં કુદરતી જે જંગલો છે, ત્યાંની જે આન બાન અને શાન કહેવા જઈએ કે ઉમરપાડાની, તો એક જે દેવઘાટ છે અને ત્યાં ઘણા મોટા પ્રમાણમાં લોકો અત્યારે જે કોરોના જે મહામારી છે અને તે સમય પછી આ દિવાળીનો જે માહોલ ચાલી રહ્યો છે, એમાં ઘણી મોટી સંખ્યામાં જે સહેલાણીઓ પોતાનો જે સમય છે જે સ્પેન્ડ કરવા માટે આવી રહ્યા છે, ટાઈમ સ્પેન્ડ કરવા માટે. અને જે ખૂબ જ પ્રાકૃતિક નજારો છે તે આપણે જે હું મારી પાછળ દેખાઈ રહ્યો છે બ્રેકગ્રાઉન્ડમાં, એ હાલમાં પ્રેઝન્ટનું જે દેવઘાટનો જે મેન ઘાટ છે તે ત્યાંથી હું બોલી રહ્યો છું. ખાસ અત્યારે જે ઘણા બધા જે ઘણો લાંબો સમય પછી જે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને જે પ્રકૃતિનું સૌંદર્ય છે તે અત્યારે ઘણું સારું છે. તો આપ સૌ આવો અને જે પ્રકૃતિનો મજા લઈ શકો છો. Thank you friend.